અમદાવાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે નકલી જેલર બનીને આરોપીના પરિવાર પાસે રૂપિયા પડાવતા શખ્સ રાજેશ ત્રિવેદીને ઝડપી પાડ્યો છે. થોડા દિવસ અગાઉ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક ઓડિયો વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક અજાણ્યા ઈસમ દ્વારા અડાજણના બ્લેકમેલિંગ કેસમાં ફસાયેલા આરોપીના પરિવારને લાજપુર જેલર તરીકે ખોટી ઓળખ આપી ધાક ધમકી આપી ખોટી રીતે પૈસાની માંગણી કરવામાં આવી હતી. જે બાબતે 15 નવેમ્બર સુરત સચિન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. જેલમાં સુવિધા આપવાના નામે આરોપી સોની અશોક કુમાર કાંતિલાલ ગોધરા પંચમહાલ સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ તેમજ ઇન્ડિયન ઓવરસીઝના બેંક ખાતાઓમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવતો હતો, જે બાદ એટીએમથી રૂપિયા મેળવી લેતો હતો. પોલીસે નકલી જેલર રાજેશ ઉર્ફે ચકો ત્રિવેદીની પૂછપરછ કરતા સમગ્ર બાબતે કબૂલાત કરી હતી. તો આરોપીના પરિવાર પાસે રૂપિયા માંગ્યા હતા, નકલી જેલર બની અને રૂપિયા પડાવ્યા હતા. જેલમાં સુવિધા આપવાના નામ પર રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. રૂપિયા નહીં આપે તો જેલમાં આરોપીને માર મારવાની ધમકી પણ આપવામાં આવી હતી. પોલીસે નકલી જેલર રાજેશ ઉર્ફે ચકુ ત્રિવેદીની પૂછપરછ કરતા તેણે પણ કબૂલાત કરી લીધી છે.
કોલ કરનાર છે એ રાજેશભાઈ ઉર્ફે રાજુ ઉર્ફે ચકો ઉર્ફે દત્તા નરેન્દ્રભાઈ ત્રિવેદી નામનો વ્યક્તિ કે જે જેલની અંદરથી જ્યારે કોઈ કાચા કામનો કેદી અંદર ગયો હોય ત્યારે એના પરિવારજનોને કોલ કરી પોતે જેલર છે એવી ઓળખ આપી અને જેલની અંદર એને ટિફિન પહોંચાડવું, સારા બેડની વ્યવસ્થા કરવી અથવા અન્ય કોઈ સુવિધા આપવી, અને જો એવું ન આ લોકો એ બાને જો પૈસા ન આપે તો એને ધાક ધમકી આપવી કે તમારા જે રિલેટિવ છે કે જે કાચા કામના કેદી તરીકે જેલમાં આવેલા છે તેઓને ટોર્ચર કરવામાં આવશે, હેરાન કરવામાં આવશે, એવી રીતના કોલ કરી અને ખોટી પોતાની જેલર તરીકેની ઓળખ ઊભી કરી અને જે કેદી તરીકે જનાર છે તેમના પરિવારજનો પાસેથી પૈસાની માંગણી એનો મેઇન ઉદ્દેશ્ય રહેતો.